નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે ઠરાવના મુખ્ય બીજા પ્રકાર એટલે કે ખાસ ઠરાવ વિશેની માહિતીનો અભ્યાસ કરીશું, કે જેમાં સૌપ્રથમ ખાસ ઠરાવ એટલે શું, એટલે કે ખાસ ઠરાવની વ્યાખ્યા અને ત્યારબાદ ખાસ ઠરાવના હેતુઓ વિશેનો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ઠરાવ કોને કહેવાય? તો ટૂંકમાં કહીએ તો કંપનીમાં જ્યારે સભ્યોની સભા બોલાવવામાં આવે અને એ સભામાં જેટલા પણ સભ્યો હાજર હોય તેમાંથી પંચોતેર ટકા સભ્યોની બહુમતીથી જે ઠરાવ પસાર કરવામાં આવે તે ઠરાવને ખાસ ઠરાવ કહેવાય છે. તો આ ખાસ ઠરાવના અર્થને આધારે હવે આપણે ખાસ ઠરાવની વ્યાખ્યા એટલે કે ખાસ ઠરાવ કોને કહેવાય એના વિશેની માહિતી મેળવીએ, કે જેમાં અહીં જુદા જુદા ચાર મુદ્દાઓ દર્શાવેલા છે. બાબતને ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમને પરીક્ષામાં ખાસ ઠરાવ એટલે શું અથવા તો ખાસ ઠરાવની વ્યાખ્યા જણાવો એવો પ્રશ્ન પૂછવામાં આવે તો એ સમયે તમારે અહીં બોર્ડ પર દર્શાવેલ જે ચાર મુદ્દા છે એ પ્રમાણે ચાર મુદ્દા તમારી પુરવણીમાં દર્શાવવાના રહેશે. અને આ ખાસ ઠરાવની વ્યાખ્યા તમને પરીક્ષામાં બે માર્કના ગુણભાગમાં પૂછવામાં આવે છે. સૌપ્રથમ પહેલી બાબત છે, કંપની ધારા અને નિયમન પત્ર મુજબ સભ્યોને સભા અંગેની નોટિસ આપવામાં આવેલી હોય. તો અહીં વિદ્યાર્થી મિત્રો, કંપની ધારો એટલે કયો કંપની ધારો? તો બે હજાર તેર બે હજાર તેર ના કંપની ધારા મુજબ અને કંપનીના નિયમન પત્ર મુજબ સભ્યોને સભામાં હાજર રહેવા અંગેની નોટિસ આપવામાં આવેલી હોય. ત્યારબાદ બીજી બાબત છે, કંપની રજિસ્ટ્રાર પાસે ખાસ ઠરાવની નોંધણી કરાવવી જોઈએ. એટલે કે કંપનીની રજિસ્ટ્રાર ઓફિસમાં જે ખાસ ઠરાવ પસાર કરવામાં આવેલો છે એ ખાસ ઠરાવ અંગેની નોંધણી કરાવવી જોઈએ, કારણ કે કંપની રજિસ્ટ્રાર ઓફિસમાં કંપની અંગેના તમામ પ્રકારના રેકોર્ડ સાચવવામાં આવે છે. તો જ્યારે કંપનીમાં સભ્યોની સભા બોલાવવામાં આવે અને એ સભામાં જે ઠરાવ પસાર કરવામાં આવે તો એ ઠરાવ અંગેની કંપની રજિસ્ટ્રાર ઓફિસમાં નોંધણી કરાવવી જોઈએ. ત્યારબાદ ત્રીજી બાબત છે, સામાન્ય સભાના ઠરાવને ખાસ ઠરાવ તરીકે ગણવા માટેની સ્પષ્ટતા કરેલી હોય. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સામાન્ય સભાનો ઠરાવ એટલે કયો ઠરાવ? તો શેર હોલ્ડરોની સભામાં જે ઠરાવ પસાર કરવામાં આવે તેને સામાન્ય સભાના ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. તો આ સામાન્ય સભાના ઠરાવમાં જે પણ નિર્ણય જાહેર કરવામાં આવેલો છે, જે ઠરાવ જાહેર કરવામાં આવેલો છે તેને ખાસ ઠરાવ તરીકે ગણવા માટેની સ્પષ્ટતા પણ કરવામાં આવેલી હોવી જોઈએ. અને છેલ્લી ને ચોથી બાબત છે, ખાસ ઠરાવની તરફેણમાં પંચોતેર ટકા સભ્યોની બહુમતી જરૂરી છે, કે જે બાબતનો અભ્યાસ આપણે વિડિયો લેક્ચરની શરૂઆતમાં જ કરી ગયા કે ખાસ ઠરાવમાં પંચોતેર ટકા સભ્યોની બહુમતી જરૂરી છે. જ્યારે ગયા વિડિયો લેક્ચરમાં આપણે સામાન્ય ઠરાવમાં જોઈ ગયા હતા કે સામાન્ય ઠરાવ માટે એકાવન ટકા સભ્યોની બહુમતી જરૂરી છે.
તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ ઠરાવની વ્યાખ્યામાં ચાર મુદ્દાઓ વિશેની માહિતી મેળવી, જેમાં સૌપ્રથમ પહેલી બાબત છે કંપની ધારા અને નિયમન પત્ર મુજબ સભ્યોને સભા અંગેની નોટિસ મોકલવી હોવી જોઈએ. બીજી બાબત છે કંપની રજિસ્ટ્રાર પાસે ખાસ ઠરાવની નોંધણી કરાવવી જોઈએ. ત્રીજી બાબત છે સામાન્ય સભાના ઠરાવને ખાસ ઠરાવ ગણવા માટેની સ્પષ્ટતા કરેલી હોવી જોઈએ. અને છેલ્લી ને ચોથી બાબત છે ખાસ ઠરાવની તરફેણમાં પંચોતેર ટકા સભ્યોની બહુમતી જરૂરી છે. તો આ ખાસ ઠરાવની વ્યાખ્યાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ હવે વાત કરીએ ખાસ ઠરાવના હેતુઓ વિશે, કે જેમાં જુદી જુદી દસ બાબતો દર્શાવેલી છે અને આ બાબતો તમને પરીક્ષામાં ત્રણ અથવા તો ચાર માર્કના ગુણભારમાં પૂછવામાં આવે છે. સૌપ્રથમ હેતુઓમાં પહેલી બાબત છે કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીથી કંપનીના નામમાં કે હેતુ અથવા તો ધ્યેયની કલમમાં ફેરફાર કરવા માટે કંપનીમાં ખાસ ઠરાવ પસાર કરવામાં આવે છે. કયા કારણસર વિદ્યાર્થી મિત્રો? તો કેન્દ્ર સરકારની મંજૂરી મળી ગયા બાદ કંપનીના નામમાં ફેરફાર કરવો હોય અથવા તો કંપનીના હેતુ કે કંપનીના ધ્યેયની કલમમાં ફેરફાર કરવો હોય તો એના માટે કંપનીની સભામાં ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. બીજી બાબત છે નિયમન પત્રમાં ફેરફાર કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. ત્રીજી બાબત છે કંપની રજિસ્ટ્રાર ઓફિસને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. એટલે કે રજિસ્ટ્રાર ઓફિસનું પરિવર્તન કરવા માટે કંપનીની સભામાં ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. ચોથી બાબત છે ટ્રિબ્યુનલની મંજૂરી દ્વારા. તો ટ્રિબ્યુનલ એટલે કોણ? અદાલત. અદાલતની મંજૂરી દ્વારા કંપનીના મેમોરેન્ડમમાં ફેરફાર કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. તો એ વિદ્યાર્થી મિત્રો, મેમોરેન્ડમ એટલે શું? તો કંપનીની સભામાં જે ઠરાવ પસાર કરવામાં આવેલો છે એ ઠરાવ અંગેની જે નોંધ રાખવામાં આવેલી છે એ નોંધમાં જો કોઈ ફેરફાર કરવો હોય તો એ સમયે ટ્રિબ્યુનલની એટલે કે અદાલતની મંજૂરી લેવી પડે છે. અને આના આધારે જ કીધું છે કે ટ્રિબ્યુનલની મંજૂરી દ્વારા કંપનીના મેમોરેન્ડમમાં ફેરફાર કરવો હોય તો એ સમયે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. ત્યારબાદ પાંચમી બાબત છે અનામત ભંડોળની રચના કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. ત્યારબાદ છઠ્ઠી બાબત છે શેર મૂડીમાં ઘટાડો કરવા અને શેર હોલ્ડરોના અધિકારોમાં ફેરફાર કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. તો એ વિદ્યાર્થી મિત્રો, શેર મૂડીમાં ઘટાડો કરવો એટલે શું? તો શેર મૂડી કોને કહેવાય? તો કંપનીએ જેટલી પણ કિંમતના શેર વેચવા માટે બહાર પાડેલા હોય એ કુલ કિંમતને શેર મૂડી કહેવાય છે. તો જ્યારે કંપની આ શેર મૂડીની કિંમતમાં ઘટાડો કરે અથવા તો કંપનીના શેર હોલ્ડરોના અધિકારોમાં ફેરફાર કરે તો એના માટે સભામાં ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે.
ત્યારબાદ સાતમી બાબત છે કંપની સંચાલકને લાભદાયી હોદ્દો ધારણ કરવા. એટલે કે કંપનીની સભામાં કોઈ એક વ્યક્તિની સંચાલક તરીકે નિમણૂક કરવામાં આવે, સંચાલક તરીકે કોઈ એક વ્યક્તિને ચૂંટવામાં આવે, તો એ સંચાલક તરીકે પસંદ કરવામાં આવેલ વ્યક્તિને કંપનીમાં જ કોઈ ખાસ પ્રકારનો લાભદાયી હોદ્દો આપવો હોય તો એ પણ ખાસ ઠરાવમાં પસાર કરવો જરૂરી છે. આઠમી બાબત છે કંપનીના વહીવટની તપાસ કરવા અધિકારીની નિમણૂક કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. શેના માટે? તો કંપનીના વહીવટની તપાસ કરવા માટે કોઈ અધિકારીની નિમણૂક કરવા. નવમી બાબત છે કંપનીમાંથી એમડી ને દૂર કરવા. એમડી એટલે કોણ? મેનેજિંગ ડિરેક્ટરને દૂર કરવા. અને છેલ્લી ને દસમી બાબત છે કેન્દ્ર સરકાર તરફથી મળેલ પરોપકારી તેમજ લોક કલ્યાણના હેતુથી કંપનીના નામની પાછળથી ખાનગી મર્યાદિત શબ્દ દૂર કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા જે કંપનીને ખાનગી મર્યાદિત શબ્દ મળેલો હોય તો એ ખાનગી મર્યાદિત શબ્દ કંપનીના નામની પાછળથી દૂર કરવા માટે પણ કંપનીની સભામાં ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ ઠરાવના હેતુઓની દસે દસ બાબતોને ફરી એકવાર ધ્યાનથી જોઈ લઈએ. સૌપ્રથમ પહેલી બાબત છે કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીથી કંપનીના નામ કે હેતુ અથવા તો ધ્યેયની કલમમાં ફેરફાર કરવા માટે. બીજી બાબત છે નિયમન પત્રમાં ફેરફાર કરવા માટે. ત્રીજી બાબત છે કંપની રજિસ્ટ્રાર ઓફિસને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવા માટે, ટૂંકમાં કહીએ તો કંપની રજિસ્ટ્રાર ઓફિસનું પરિવર્તન કરવા માટે. ચોથી બાબત છે ટ્રિબ્યુનલની મંજૂરી દ્વારા કંપનીના મેમોરેન્ડમમાં ફેરફાર કરવા માટે. પાંચમી બાબત છે અનામત ભંડોળની રચના કરવા માટે. છઠ્ઠી બાબત છે શેર મૂડીમાં ઘટાડો કરવા અને શેર હોલ્ડરોના અધિકારોમાં ફેરફાર કરવા માટે. સાતમી બાબત છે કંપની સંચાલકને લાભદાયી હોદ્દો ધારણ કરવા. આઠમી બાબત છે કંપનીના વહીવટની તપાસ કરવા અધિકારીની નિમણૂક કરવા. નવમી બાબત છે કંપનીમાં એમડીને દૂર કરવા. અને દસમી બાબત છે કેન્દ્ર સરકાર તરફથી મળેલ પરોપકારી આ ઉપરાંત લોક કલ્યાણના હેતુથી કંપનીના નામની પાછળથી ખાનગી મર્યાદિત શબ્દ દૂર કરવા માટે કંપનીની સભામાં ખાસ ઠરાવ પસાર કરવો જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આજનો આપણો આ વિડીયો લેક્ચર પૂર્ણ કરીએ છીએ. હવે પછીના વિડીયો લેક્ચરમાં આપણે સામાન્ય ઠરાવ અને ખાસ ઠરાવ વિશેની જે માહિતીનો અભ્યાસ કર્યો એ માહિતીના આધારે બંનેના તફાવત વિશેનો અભ્યાસ કરીશું. હરિઓમ.